સેન્ટ્રલ જેલ ખાતે રક્ષાબંધન પર્વ મનાવાયો, લાગણીસભર દ્રશ્યો સર્જાયા. પોતાનો ભાઈ વહેલો ઘરે ફરી પાછો સ્વતંત્ર નાગરિક તરીકે જીવન નિર્વાહ કરે તેવી બહેનો દ્વારા પ્રાર્થના કરાઈ. ભાઈ બહેનના પવિત્ર બંધનના પ્રેમ સમા રક્ષાબંધન પર્વની આજે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા મધ્યસ્થ જેલ ખાતે પણ સજા ભોગવી રહેલા કેદીઓને પણ પોતાની બહેનો દ્વારા રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે બહેનોએ પોતાના ભાઈ સજા ભોગવી પરત ઘરે ફરી સ્વતંત્ર નાગરિક તરીકે જીવન નિર્વાહ કરે તેવી બહેનો દ્વારા પ્રાર્થના પણ કરવામાં આવી હતી. આ વેળાએ લાગણીસભર દ્રશ્યો પણ સર્જાયા હતા. હિન્દુ ધર્મમાં ભાઈ બહેનના પવિત્ર બંધન સમા રક્ષાબંધન પર્વની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જેલોમાં સજા ભોગવી રહેલ કેદીઓ પણ આ તહેવારથી બાકાત રહે નહીં તે માટે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા મધ્યસ્થ જેલ ખાતે કેદી ભાઈઓને પોતાની બહેન રાખડી બાંધી શકે તે માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે આઠથી બપોરના એક વાગ્યા સુધી કેદી ભાઈઓને પોતાની બહેનો દ્વારા રાખડી બાંધી પોતાનો ભાઈ સજા ભોગવી પરત ઘરે ફરી સ્વતંત્ર નાગરિક તરીકે નિર્વાહ કરે તેવી બહેનો દ્વારા પ્રાર્થના પણ કરવામાં આવી હતી. જ્યારે સેન્ટ્રલ જેલ ખાતે લાગણીસભર દ્રશ્યો પણ સર્જાયા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।